તાલુકા કાનૂની સેવા સમિતિ, દયાપર–કચ્છ દ્વારા વિશ્વ વિકલાંગ દિવસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. Under the aegis of NALSA Access to Justice for All, દયાપરમાં વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે કાનૂની જાગૃતિ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં કાનૂની સેવા સમિતિના અધિકારીઓ, વકીલો, સામાજિક કાર્યકરો તેમજ દિવ્યાંગ નાગરિકોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ નોંધાઈ. ઉપસ્થિત મહાનુભાવો: શ્રી અનિરુદ્ધસિંહ જાડેજા, રજિસ્ટર, શ્રી સમર્થનદાન ગઢવી સાહેબ, નોટરી વકીલ, અન્ય પ્રખ્યાત વકીલશ્રીઓ, દિવ્યાંગ સંસ્થાઓના પ્રતિનિધિઓ, આદમ ઉમર નોતિયાર, પ્રમુખ, દિવ્યાંગ સપોર્ટ સેન્ટર લખપત, શ્રી રામજી શાહ, પ્રમુખ, દિવ્યાંગ વિકાસ ટ્રસ્ટ તેમજ શ્રી અલ્પેશ મતિયા, સામાજિક કાર્યકર. કાર્યક્રમનું ઉદ્ઘાટન રજિસ્ટર શ્રી અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા આવકાર ભાષણથી થયું. તેમણે વિશ્વ વિકલાંગ દિવસના હેતુઓ તથા નાલસાના Access to Justice for All અભિયાન અંગે માહિતી આપી. આવકાર બાદ નોટરી વકીલ શ્રી સમર્થન દાન ગઢવી સાહેબે દિવ્યાંગ નાગરિકોને અમુક મુદ્દાઓ પર સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડ્યું. જે મુદ્દાઓ: કાનૂની હકો અને નિયમો, અપંગતા પ્રમાણપત્ર પ્રક્રિયા, સરકારી યોજનાઓનો કાનૂની લાભ તેમજ ન્યાય સુધી સરળ પહોંચ, કાનૂની સહાય મેળવવાની રીત. તેમણે દિવ્યાંગોને મળતા વિવિધ અધિકારો વિશે પ્રેરણાત્મક માર્ગદર્શન આપી ન્યાયલભ્યતા વધારવાની દિશામાં અગત્યનો સંદેશ આપ્યો. દિવ્યાંગ સપોર્ટ સેન્ટર લખપતની પ્રશંસા. કાર્યક્રમ દરમિયાન કચ્છ જિલ્લામાં દિવ્યાંગ સપોર્ટ સેન્ટર લખપત દ્વારા થઈ રહેલી સેવાઓની વિશેષ પ્રશંસા કરવામાં આવી. મુખ્ય સેવાઓ: રોજગારી, સ્વરોજગારીની તક, સાધન સહયોગ તથા સરકારી સહાય, પેન્શન, મકાન અને અન્ય લાભોની ઓનલાઈન પ્રક્રિયા, ખેલ મહાકુંભ માટે દિવ્યાંગ ખેલાડીઓને તૈયાર કરાવવું, મેરેજ કાઉન્સેલિંગ, અંતિમ ગામ સુધી ન્યાય અને સેવાઓ પહોંચાડવાનું મિશન. અધિકારીઓએ સેન્ટરના કાર્યને પ્રેરણાદાયક ગણાવી ભવિષ્યમાં વધુ વેગ મળે તેવી શુભેચ્છા આપી. કાર્યક્રમમાં અનેક દિવ્યાંગ ભાઈ બહેનો જોડાયા અને કાનૂની જાગૃતિ અંગે ઉપયોગી માહિતી મેળવી. અંતે તમામ અધિકારીઓ, વકીલશ્રીઓ અને દિવ્યાંગ સંસ્થાઓનો આભાર વ્યક્ત કરાયો. વિશ્વ વિકલાંગ દિવસ પ્રેરણાની પંક્તિઓ કવિતા. અંગે ભલે કમજોરી હોય, પણ હિંમતનો દીવો કદી ઓલવાતો નથી. દિવ્યાંગ શરીર હોઈ શકે, પણ આત્માનો પ્રકાશ કદી ધૂંધળો પડતો નથી. ચાલવા માટે લાકડી છે, સમજવા માટે દિલની શક્તિ છે. સંઘર્ષો વચ્ચે ઉગે છે મનુષ્યની સાચી બલવાન શક્તિ. કોઈ આંખે ન જોઈ શકે, કોઈ પગથી ન દોડી શકે, પણ સપનાઓના પાંખો તો દરેક હૃદયમાં ઉડી શકે. સમાજે જે ન જોઈ શક્યું એવા અનેક અજવાસ છે અંદર. દિવ્યાંગ નહીં, દિવ્ય શક્તિ ધરાવતા પ્રત્યેક મન છે અતિ સુંદર. આજે વિશ્વ વિકલાંગ દિવસે એક જ સંદેશ બોલે છે વારંવાર: અસમર્થતા શરીરમાં, પણ અસીમ ક્ષમતા મનમાં, સદા તત્પર તૈયાર. નમન તમામ યોદ્ધાઓને, જેઓ દુઃખને હસતા હરાવે છે. સેનાઓથી મોટા યોદ્ધા તો રોજિંદા જીવનમાં આપણા આસપાસ રહે છે.
કવિ આદમ નોતિયાર, કલમે દિવ્યાંગ સપોર્ટ સેન્ટર પ્રમુખ. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.